દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Athwa પોલીસે જાતિના પ્રમાણપત્ર માટે ખોટા દસ્તાવેજો બનાવનાર પિતા અને પુત્રીની ધરપકડ કરી. અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, કલ્પસર વિભાગ ગાંધીનગરની કચેરીમાં મદદનીશ ઇજનેર વર્ગ બેની સીધી ભરતીની પરીક્ષામાં બક્ષીપંચના બોગસ પુરાવાના આધારે સર્ટી મેળવી પરીક્ષા પાસ કરી હતી. તો આ અંગે જાતિનું પ્રમાણપત્ર મેળવવા ખોટા દસ્તાવેજોનો ઉપયોગ કરાયો છે, જે અંગે કતારગામના વાલીએ ખોટા દસ્તાવેજોનો ઉપયોગ કર્યો છે. તો બોગસ ડોક્યુમેન્ટ રજૂ કરનાર પિતા પુત્રીની અઠવા પોલીસે ધરપકડ કરી છે. સ્કૂલ છોડ્યાનો બનાવટી દાખલો રજૂ કરતા ભાંડો ફૂટ્યો છે. ત્યારે યુવતીએ બોગસ સર્ટિફિકેટના આધારે સરકારી નોકરી પણ પાસ કરી લીધી હતી. હાલ તો શાંતિલાલ ખટીક અને રેખાની ધરપકડ કરાઈ છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.